દેશભરમાં જી ટ્વેન્ટી અને યુ ટ્વેન્ટીની ધૂમ મચી છે. દેશને આપણે ગુજરાત મોડલની વાત કરીએ છીએ ત્યારે રાજ્યમાં બેઠેલી સરકારને આપણે એકસો છપ્પનમાંથી એકસો છપ્પન બેઠકો આપી આપનો વિશ્વાસ આપીએ છીએ, પણ આ નગરોળ તંત્ર અમારા ખિસ્સામાંથી મસમોટી રકમ ટેક્સ પેટે વસૂલીને આપણને હાઈવે પર કેવી સુવિધા આપે છે એ જાણવું હોય તો તમારે અમદાવાદથી કલોલ, મહેસાણા અને પાલનપુર સુધી જવું પડે. રાજ્યની પ્રજાના નાણાંને કમાઈ સમજતા તંત્રવાહકો સુવિધાના નામે મસમોટા ખાડા અને હાડકા તોડ રસ્તા આપીને જનતાને ધોળે દિવસે તારા દેખાડે છે. News for India આપને વિકાસની વરવી વાસ્તવિકતાથી રૂબરૂ કરાવીએ, જુઓ અમારા આ અહેવાલમાં.
એમ આબુ રોડથી અહીં સુધી આવ્યા છીએ અને હાઈવે પર આ આ નેશનલ હાઈવે કહેવાય અને એની પર જે ખાડા છે ને, આ તો એકચ્યુઅલીમાં ગવર્મેન્ટની બહુ મોટી ખામી કહેવાય કે આ તો માણસ મરી જાય, એક્સિડન્ટ થઈ જાય. અહીંયા આગળ અત્યારે પચાસ ત્રીસથી સ્પીડ વધારે અમે ચાલી નથી શકતા. સિત્તેર એંસીની સ્પીડ ચાલે ને તો ગાડી ઊંધી પડી જાય અમારી.
નીતિન પટેલ, ઋષિકેશ પટેલ આ વિસ્તારના પ્રતિનિધિ હોય છે. છત્રાલ વિસ્તારમાં આ જ પ્રકારના બ્રિજની, આની આગળનો બ્રિજ પણ આ જ પ્રકારનો છે.
એટલા બધા ખાડા છે જેની કોઈ હદ નથી.
પ્રજાના પૈસાનો પ્રજાના પૈસાનો આ કેવો વિકાસ છે?
બહુ જ બહુ જ બહુ જ એટલે અત્યંત દયનીય પોઝિશન છે આ રોડની.
તમે અવાજ ઉઠાવશો?
સો ટકા.
નીતિન ગડકરીને ટેગ કરો.
હું ટેગ કરું છું નીતિન ગડકરીને, રાજ્યના આપણા જે માર્ગ અને મકાન મંત્રી છે એમને પણ.
જી ટ્વેન્ટીનું ભારત નવેમ્બર બે હજાર ત્રેવીસ સુધી યજમાન છે. દેશભરમાં જી ટ્વેન્ટીને લઈને urban global summit, G twenty summit યોજાય છે, પરંતુ જ્યારે વિકાસની વાત આવે છે ત્યારે ગુજરાત મોડેલને હંમેશા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આગળ મૂકે છે. હું આપને મહેસાણા કલોલ છત્રાલ બ્રિજની વાસ્તવિકતા દર્શાવું છું. આપ જોઈ રહ્યા છો, ગુજરાતમાં કે ઉત્તર ગુજરાત વિસ્તારોમાં પૂરતો વરસાદ ન હોવા છતાં પ્રજાના ટેક્સના પૈસા આવા ઉબડ ખાબડ રોડમાં વપરાઈ જતા હોય છે. પાલિકા કહો, નગરપાલિકા કહો કે કોઈ પણ સત્તાધારી પક્ષ કહો, પૂર્વ મુખ્યમંત્રી નીતિન પટેલ અહીંથી પસાર થાય છે, રાજ્યના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ આ વિસ્તારમાંથી પસાર થાય છે, કેટલાય સનદી અધિકારીઓ, કલેક્ટર્સ અને પોલીસ ઓફિસર્સ આ જ રસ્તેથી પસાર થાય છે. આમ છતાં કોઈના પેટનું પાણી નથી હલતું કે આપણે ગુજરાતને કયા વિકાસની ભેટ આપી છે. વિકાસના બંગડા માત્ર શહેરી વિસ્તારો સુધી જ સીમિત રહે છે. દેશભરમાં અર્બન ટ્વેન્ટી જેવી સમિટો યોજાય છે, ગ્રામીણ વિસ્તારોના વિકાસની વાતો થાય છે, આમ છતાં રસ્તાની વાસ્તવિકતા કંઈક જુદી છે. ગ્રામીણ વિસ્તારોમાં બદથી બદતર હાલત છે અને લોકો હસતા જાય છે, આપ એમના ચહેરા ઉપર જોઈ શકો છો કે કેવા વિકાસની ભેટ આપી છે. લોકો હાથ જોડતા જાય છે કે આ વિકાસે માજા મૂકી છે. વિકાસ ખરેખર રસ્તાની માલિપા ગાંડો થયો છે એમ કહીએ તો કોઈ અતિશયોક્તિ નથી. દૂર દૂર સુધી બે બ્રિજ આવે છે અને બંને બ્રિજની હાલત મહેસાણા તરફ જતા આ જ પ્રકારની છે. તૂટેલા રસ્તાઓ અને વિકાસના નામે સત્તાધારી પક્ષના ફૂંકાતા બુંગણાઓ આજે વાસ્તવિકતા બની અને ઉડીને આંખે વળગે છે. તમારા જ ટેક્સના પૈસા, તમારે જ પૈસે ફરીવાર રસ્તા બને છે. કોન્ટ્રાક્ટરો મલાઈ ખાય છે, સરકારી અધિકારીઓ પણ મલાઈ ખાતા હોઈ શકે એવી વાત સરા જાહેર સામે આવે છે. છતાં આપણે આ જ પ્રકારની પરિસ્થિતિનો સામનો વર્ષ પ્રતિવર્ષ કરતો રહેવો પડે છે. આપ જો લોકોના ચહેરા કઈ રીતે મલકાય છે, એ લોકોને થાય છે કે આપણે કેવા મૂર્ખ બની રહ્યા છીએ અને આ મૂર્ખ જનતા વિકાસના નામે ફરીને ફરી એ લોકોને મલાઈ ખાવા માટેના નવા નવા રસ્તા શોધી આપે છે. કેમેરામેન રાજેન્દ્ર સાથે Mehul Jhala, news for India, Chhatral bridge, Mehsana જિલ્લો.